પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામની બેંક ઓફ બરોડાની શાખાના બેંક મિત્ર સાથે લોકોના વીમા તેમજ ધંધાના વિકાસ માટે ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીમાં રોકાણ નામે કંપનીના બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજરે 24 ગ્રાહકો પાસેથી રૂપિયા 91.54 લાખની ઠગાઈ કરી હતી. જે અંગે ઇન્સ્યોરન્સ કંપનીના બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર સામે છેતરપિંડીનો ગુનો દાખલ થયો હતો. જે કેસમાં પોલીસે એક બેંક મિત્રની અટકાયત કરી તેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. લોકોના વીમા તેમજ ધંધાના વિકાસ માટે રોકાણ કરાવતી India first life insurance company Palanpur તાલુકાના ચિત્રાસણી ગામે આવેલ બેંક ઓફ બરોડાની શાખામાં પોતાના બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર આશુભાઈ રાજેશભાઈ શાહ રહે અમૃતનગર સોસાયટી ડીસાવાળા પાસે વિસ્તારના લોકોના વીમા તેમજ ધંધાના વિકાસ માટે નાણાંનું રોકાણ કરાવતી હતી. જેમાં કંપનીના બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજરે લોકો પાસેથી વીમા તેમજ રોકાણ પેટે લીધેલા નાણાંની પાવતીઓ ન આપી આ રકમ કંપનીમાં જમા ન કરાવી 24 ગ્રાહકોના 91,54,321 રૂપિયા પડાવી લઈ છેતરપિંડી આચરી હતી. જે અંગે ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર આશુભાઈ રાજેશભાઈ શાહ વિરુદ્ધ પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ચિત્રાસણી ગામ ખાતે આવેલી બેંક ઓફ બરોડામાં જે ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના મેનેજર આસુભાઈ રાજેશકુમાર શાહ જે ડીસા ખાતે રહે છે, તેઓ દ્વારા બેંકના જે ગ્રાહકો છે તેમને વીમા પોલિસીને નામે એના લગત તથા બીજા કંપનીની જે અલગ અલગ અન્ય સ્કીમો છે તેના લગત નાણાં રોકાવી, તેના એડવાન્સમાં નાણાં હપ્તા ભરાવી અને જે લોભામણી લાલચો આપીને આ તમામ ગ્રાહકોને ફસાવી તેઓ પાસેથી રૂપિયા પૂરા 91,54,321ની છેતરપિંડી કરીને ગુનો આચરેલ હતો. જે અંગે તાલુકા પોલીસ સ્ટેશને 18/5/2024ના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે બાબતે તેના ફરિયાદી જે છે ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના રિપ્રેઝેન્ટેટિવ મેનેજર શ્રી રુચિનભાઈ દિનેશભાઈ જાતે મહિવાર, તેઓએ આ ફરિયાદ આપી હતી. તે અનુસંધાને ખાસ કરીને 24/5/2024ના રોજ સાગરભાઈ દેવજીભાઈ દેસાઈ રહે ચિત્રાસણી, કે જેઓ આ બેંકમાં જે કોન્ટ્રાક્ટ બેઝ પર જોબ કરે છે, તેમની અટક કરવામાં આવી હતી. હાલમાં તેઓ રિમાન્ડ પર તાલુકા પોલીસ સ્ટેશન જે તપાસ કરી રહ્યા છે. એમાં જે ખાસ કરીને આ ગુના લગત કે જે એનો મુખ્ય આરોપી છે એમને હાલમાં પોલીસ તરફથી એની તપાસ ચાલુ છે અને જે અન્ય જે બેંક સ્ટેટમેન્ટના જે ખાતાઓ છે, જે તમામ જે ગ્રાહકો જોડે ઠગાઈ કરી છે તેનું પણ અત્યારે હાલમાં ક્રોસ વેરિફિકેશન ચાલી રહ્યું છે. તે તદુપરાંત જે કોલ ડિટેલ્સ છે કે બીજી અન્ય બાબતો છે એની પણ હાલમાં પોલીસ તપાસ ચાલુમાં છે. ખાસ કરીને જ્યાં ગ્રાહકોને જે છેતરીને જે નાણાં સ્વીકાર્યા છે તેની રસીદો જે વીમા કંપનીમાં ગઈ છે કે નહીં તેની ખરાઈ કરવા પર બી આ તપાસ અત્યારે હાલમાં ચાલુ છે અને અન્ય જે વિગતો જ્યારે હશે તો સમયાંતરે આપને બીજી માહિતી પાઠવવામાં આવશે.
પોલીસ તપાસમાં બેંક મિત્ર તરીકે ફરજ બજાવતા સાગર દેવજીભાઈ દેસાઈનું નામ ખુલતા પોલીસે આરોપીને ઝડપી પાડી તેની પૂછતાછ માટે કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યાં કોર્ટે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે આરોપીની પૂછતાછ હાથ ધરી છે. જોકે આ છેતરપિંડીનો મુખ્ય સૂત્રધાર હજુ ફરાર છે, જેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.